નક્કી કરો, ગામ આપણું તો સરપંચ પણ આપણો. નક્કી કરો કે મારા ગામમાં મારો ભાઈ જ સરપંચ, મારો જ સમાજનો મારો સરપંચ. અને જે દિવસે ગુજરાતના પાંચ થી દસ હજાર ગામોની અંદર આપણો સરપંચ મળશે, હું વિનંતી સાથે અને વચન સાથે કહું છું કે ગુજરાતની દિશા, ગુજરાતનો વિકાસ અને ગુજરાતમાં ધારે, ગુજરાતમાં ઠાકોર ઈચ્છે મળી શકે, ગુજરાતમાં ઠાકોર કે થાય, આપણા ઈશારે આ ગુજરાત ચાલતું હશે. આજે તો ગુજરાતના દોઢ લાખ યુવાનોને સંગઠિત કરવામાં સફળ રહ્યા છીએ, પણ જે દિવસે ગુજરાતમાં અગિયાર લાખ યુવાનોની સેના બનશે, ચૌદ હજારથી વધારે ગામડાઓની ગ્રામ સમિતિ તૈયાર થશે, વચન સાથે કહેવા માંગુ છું કે આ ગાંધીનગરની ગાદી ઉપર ઠાકોરો ધારે એને બેસાડી શકે. આ ગાંધીનગર આપણા ઠાકોરોના ઈશારે ચાલે અને ગાંધીનગરમાં બેઠા બેઠા સમાજ માટે વિકાસની જેટલું પણ આપણે ઈચ્છા રાખીએ એ ત્યાંથી મળે. કહેવાનો મતલબ એટલો જ છે કે સંગઠિત થાવ, વ્યસનમુક્ત થાવ, શિક્ષિત થાવ અને આ સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના ઈશારે ચાલે. સમગ્ર ગુજરાતની અંદર આપણો વિકાસ આપણે નક્કી કરીએ, આપણે ઈચ્છે મેળવી શકીએ. એના માટે સમગ્ર ગુજરાતના યુવાનોને વિનંતી સાથે કહેવા માંગુ છું કે આવો આજે સંગઠિત થઈએ, આજે સમાજના વિકાસની ધારાની અંદર જોડાઈ જઈએ અને સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય ઠાકોર સેના નામનું બહોળું સંગઠનની રચના કરીએ, એ વિનંતી સાથે કહેવા માંગુ છું. ક્ષત્રિય ઠાકોર સેનાના માધ્યમથી આપણે.